આજની વાર્તા, માણસ અંદર જેવો હોય તેવું જ તેને બહાર દેખાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે માણસની અંદર કેટલીક સારી બાબતો પડેલી હોય છે, કેટલીક ખરાબ બાબતો પડેલી હોય છે. અને આ જે વાર્તા મારે કહેવાની છે એનો કન્સેપ્ટ પણ એવો જ છે કે માણસની અંદર શું પડેલું છે. જો માણસમાં અંદર ખરાબ પડેલું હશે તો આખી દુનિયા, આખો સમાજ ખરાબ દેખાશે, અને જો માણસમાં સારું પડેલું હશે તો આખી દુનિયા એને સારી લાગશે. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક આશ્રમની અંદર ઘણા બધા શિષ્યો રહેતા હતા અને એમાં નરેશ અને નાનક એ બંને પણ રહેતા હતા. ઘણા વખતથી રહેતા હતા. ત્યાં ચોક્કસ પ્રકારના અભ્યાસ પણ કરાવવામાં આવતો, પણ ઘણી બધી પ્રવૃત્તિના અનુસંધાનમાં જે સંત હતા એ સંતના મનમાં એવું થયું કે નાનક અને નરેશ આ બંનેની જે ભૂમિકા છે કંઈક જુદા જ પ્રકારની છે, અને એને જે સમજ હતી એના અનુસંધાનની અંદર એમણે નરેશ અને નાનકને બે કામ સોંપવા માટે વિચાર્યું. બંનેને એમણે એમ કીધું કે તમે આજે આખો દિવસ સવારથી સાંજ સુધી તમે આસપાસના ગામડામાં તમે જાઓ. નરેશને એમ કીધું કે આ તમને જે સૌથી ખરાબમાં ખરાબ માણસો મળે, ખૂબ ખોટા માણસ, એકદમ જેને કહી શકાય ભ્રષ્ટાચારી, કોઈ બહુ તોફાન કરતા હોય એવી વ્યક્તિને તારે અહીંયા સાંજે લાવવાની છે. અને નાનકને એમ કીધું કે તારે એકદમ સારી, એકદમ મજાની, કોઈને ઉપયોગી થતી હોય, કોઈની સાથે સારું વલણ રાખતું હોય, પોતાનો સ્વભાવ પણ સારો હોય, બીજાને મદદ કરતા હોય, આવા પ્રકારની વ્યક્તિ હોય તો એને પણ તમારે સાંજે લાવવાની છે. સવારના વહેલા બંને નીકળી જાય છે. જુદા જુદા ગામડામાં ફરતા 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 તપાસ કરે છે અને જ્યારે સાંજ પડે છે ત્યારે નરેશ અને નાનક બંને પાછા આવે છે. નરેશ એમ કહે છે કે મને એક પણ નબળી વ્યક્તિ મને જોવા ન મળી, એક પણ ખરાબ વ્યક્તિ મને જોવા ન મળી. તમે મને કીધું હતું તો હું કેવી રીતે લાવું, એટલે હું એક પણ વ્યક્તિને અહીંયા લાવી શક્યો નથી.
નાનકને પૂછ્યું તો કે હું લાવી શક્યો નથી. તો કે કેમ? તો કે મેં એક પણ સારી વ્યક્તિને ગામમાં જોઈ નહીં. કોઈને કોઈ ખોટું જ કરતી હોય, તોફાન કરતા હોય, બાત ઝઘડો કરતા હોય, એવી એક પણ વ્યક્તિને મેં સારી ન જોઈ. ત્યારે એ સંત એ બંનેને બેસાડે છે અને બંનેને એમ કહે છે કે દોસ્ત, તમે બંને એક જ ગામડાની અંદર 4-5 ગામમાં ગયા હતા અને બંનેને મેં જુદા જુદા પ્રકારના કામ સોંપ્યા હતા અને એ બંને કામ એકબીજાના વિરોધી હતા. કે દાખલા તરીકે નરેશને મેં એમ કીધું હતું કે તું ખરાબ વ્યક્તિ લાવ, જ્યારે નરેશ એમ કહે છે કે એક પણ ખરાબ નથી. શું કામ ખરાબ નથી? કારણ કે નરેશ પોતે એકદમ સારો વિચારક, ખૂબ બીજાને મદદ કરે, બીજાને ઉપયોગી પણ થાય, બીજાને માટે જે કંઈ કરવું એ કરે, દરેકને માટે સારો વિચાર કરે અને આવ્યા પ્રકારની જ ભૂમિકાવાળો એ છાત્ર હતો. એટલે એને કોઈ ખરાબ દેખાણો જ નહીં, કારણ કે પોતાની અંદર ખૂબ સારું હતું, ખૂબ સારું, એટલે એને બહાર કોઈ ખરાબ વસ્તુ દેખાણી નહીં. અને ભાઈ નાનક, તારામાં કંઈક ખોટું પડ્યું છે, ખરાબ પડ્યું છે, તું પોતે જ એમ વિચાર કરે છે કે આ દુનિયામાં કોઈ સારો માણસ નથી અને તું પોતે પણ બધી જ રીતે ખરાબ વિચારસ, એટલે તને એક પણ સારો માણસ તને જોવા ન મળ્યો. કેટલાય માણસો હશે પણ તને તરત જ એમ થાય, કારણ કે તારા અંદરના વિચારો નબળા છે. એટલે એનો અર્થ એ કહી શકાય, અને આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે આ દુનિયામાં કોઈ પણ માણસ જ્યારે ખરેખર અંદરથી જેવો હશે એવી જ એને દુનિયા દેખાવાની. અંદર જો એ ખરાબ હશે, ખરાબ વિચાર હશે, ખરાબ વર્તન હશે, ખરાબ ભૂમિકા હશે, ખોટા વિચાર હશે, નકારાત્મક વિચાર હશે, તો એને કોઈ પણ માણસ સારો નહીં દેખાય. આખી દુનિયાની અંદર કોઈ સારો નહીં દેખાય. અને કોઈ પણ વ્યક્તિ છે એને ખરેખર એકદમ માનો કે સારા જ વિચારો છે, ખૂબ માનો કે નબળા જ વિચારો છે, બધા જ નબળા વિચારો છે, તો એને એક પણ વ્યક્તિ તમે જો સારી નહીં દેખાય અને જે સારા વિચાર ધરાવે છે એને એક પણ વ્યક્તિ ખરાબ નહીં દેખાય. આ ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ, તમામ યુવાનોને મારે કહેવું છે કે તમારે જો દુનિયાને સારી જોવી હોય અથવા તો દુનિયાને તમે ઉત્તમ છે અને સારી છે એવી જોવી હોય તો તમારે અંદરથી સારું બનવું પડશે. અને અંદરથી જો તમે સારા બનશો તો જ તમને દુનિયા સારી દેખાશે. એટલે કે દરેક માતા, દરેક શિક્ષક, માતા પોતાના સંતાનને, શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને આ વાત બતાવો કે સમાજની અંદર કેટલુંક સારું પણ છે અને કેટલુંક ખરાબ પણ છે.
જ્યારે ખરાબ માણસને બધું ખરાબ જ દેખાશે અને સારા માણસને બધું સારું જ દેખાશે. એટલે કે આપણે જો તાલીમ આપવી હોય તો તમે જોઈ શકશો કે દરેક વ્યક્તિને અંદરથી સારા કરવાનો પ્રયત્ન કરો. જો માતા પોતાના સંતાનોને સારા કરશે, ઉત્તમ વિચારણા કરશે, તો એને આખી દુનિયા સારી દેખાશે. અને એ રીતની વાત છે. ખૂબ જ મહત્ત્વની ભૂમિકા છે. અને છતાં પણ નાની એવી વાત પણ આપણા જીવનની અંદર ખૂબ ઊંચાઈ ઉપર લઈ જાય. એમાં સંત બધા જ એમના જે છાત્રો હતા એને આ વાત કરે છે અને સૌ કોઈ આગળ વધો એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.